હાથબના દરિયા કિનારે છીછરા પાણીમાં આવી ગયેલ ડોલ્ફિન માછલીને ગ્રામજનો દ્વારા rescue કરી સમુદ્રમાં છોડી ઉમદા કાર્ય કર્યું. ભાવનગરના દરિયામાં છેલ્લા ઘણા સમયથી હિલ્લોળા મારતી અને પાણીની બહાર આવી અંદર જતી ડોલ્ફિન માછલીઓ અવારનવાર દેખા દે છે. સ્થાનિક માછીમારો ડોલ્ફિનને મલારીઓના નામથી ઓળખે છે. ત્યારે આજરોજ હાથબ ગામના દરિયા કિનારે તણાઈ ડોલ્ફિન માછલીને ગ્રામજનો દ્વારા rescue કરી સમુદ્રમાં છોડી ઉમદા કાર્ય કર્યું હતું. આ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર હાથબ બંગલા વિસ્તારના સમુદ્ર તટ ઉપર છીછરા પાણીમાં ડોલ્ફિન માછલી ફસાઈ ગઈ હતી. આ દરમિયાન હાથબ ગામના સ્થાનિક માછીમાર ઝવેરભાઈ નાગજીભાઈ ઢાંપા હાથબ બંગલા વિસ્તારના દરિયા કિનારે હતા, ત્યારે તેમની નજર છીછરા પાણીમાં ફસાયેલ અને બહાર નીકળવાની કોશિશ કરી રહેલ ડોલ્ફિન માછલી પર પડી હતી. તડફડિયા મારવા છતાં ડોલ્ફિન છીછરા પાણીમાંથી બહાર નીકળી શકી ન હતી. ત્યારે ઝવેરભાઈએ આ અંગેની જાણ હાથબ ગામના સ્થાનિક આગેવાન અશોકભાઈ બારૈયા અને ભાવનગર તાલુકા મહામંત્રી વનાભાઈ ઢાપાને કરવામાં આવતા તેઓ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને છીછરા પાણીના ફસાયેલ ડોલ્ફિન માછલીને ભારે જહેમત સાથે rescue કર્યું હતું. ત્યારબાદ આગેવાનો અને તેમની ટીમ દ્વારા ડોલ્ફિન માછલીને પરત સમુદ્રના ઊંડા પાણીમાં છોડી મૂકી હતી. ત્યારે ડોલ્ફિન માછલી પણ પોતાને નવું જીવનદાન મળ્યું હોવાથી જાણે કે ખુશ થઈ ગઈ હોય તેમ પોતાની મસ્તીમાં ઉછળતી, કૂદતી અને છલાંગ મારવા લાગી હતી. આમ હાથબના ગ્રામજનોએ ડોલ્ફિન માછલીને નવું જીવનદાન આપી એક ઉમદા કાર્ય કર્યું હતું. દરિયા કિનારે ડોલ્ફિન માછલી ફસાઈ હોવાનું જાણવા મળતા જ ગ્રામજનો મોટી સંખ્યામાં દરિયા કિનારે ઉમટી પડ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.